જય માતાજી મિત્રો, આપણા આખી પૂરી ટીમના હંગાથી લોંગેવાલા પોસ્ટ ઉપર આવી જાય છીએ, લોંગેવાલા બોર્ડર ઉપર. જુઓ તમે, આ જગ્યાનું નામ છે Longewala
War memorial.
War memorial, બરોબર? તમે જો આ બોર્ડ આપણે, અને આ બાજુ ગેટ છે, આ બાજુ એક ટોપ છે અને આ બાજુ એક ટોપ છે.
આપણા જે મિત્રો લોંગેવાલા વખતની જે લડાઈ થઈ હતી પાકિસ્તાન અંગાથી, એ વખતમાં જે આપણા શસ્ત્રોનો ઉપયોગ થયો હતો એ બધા મેમોરિયલમાં મૂકેલો છે.
અહીંયા જે
કહેવાનો મતલબ એ વસ્તુ અમે જોવા માટે જઈ રહ્યા છીએ, તો અમારી સાથે બન્યા રહેજો.
હા મિત્રો, જે વખત આપણે ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ને, એ વખતે જે ટોપો હતી ઇન્ડિયા પાકિસ્તાનની, જે બધો શસ્ત્રો હતો, શસ્ત્રો એટલે મતલબ કે ટોપો, એ બધી હોય મૂકવામાં આવેલી છે ને આ બધું બતાવવામાં આવેલું છે. તો અમે તમને બતાવીએ છીએ લોંગેવાલા પોસ્ટ.
જો બાબુજી, પેલો કૂવો દેખાય, કૂવો.
સરપંચ જો, અરે કૂવો છે અને આ બાજુ બે ટોપો મૂકેલી છે, આ બાજુ એ ટોપો છે. અને મિત્રો, તમે બધા બોર્ડર પિક્ચર જોયું છે, એ સ્ટોરી આખી આ લોંગેવાલા પોસ્ટ ઉપર છે. આખી જે રાજસ્થાનમાં પાકિસ્તાન ને ઇન્ડિયાની જે બોર્ડર આવેલી છે એના ઉપર જ છે. તો આ બધું બતાવીએ તમને.
અને મિત્રો, જે તમે આ સ્ટેચ્યુ જોવો છો એ આપણો જે એ યુદ્ધમાં આપણા સૈનિકો શહીદ થયેલા હતા એમનો સ્ટેચ્યુ પણ લગાવેલો છે.
યાદો જ છે ભાઈ, એની યાદો.
કદાચ આપણે તો ભૂલીએ જ જઈશું, પણ એમની યાદગીરી હજી સુધી પણ સાચવી રાખેલી છે એમ.
અને આપણે જેટલી વખત આવીએ એટલી વખત એમને સલામ કરવાની હોય છે, કારણ કે એમના લીધે જ આપણે જીવીએ છીએ. અને હું તો એમ જ કહું છું કે આપણો ભારતીય જે સેના છે ને, એના લીધે આપણે રાત્રે જે ઘરમાં શાંતિથી ઊંઘીએ છીએ ને, એ સેના જાગે છે એટલા માટે આપણે ઊંઘીએ છીએ. તો એક સલ્યુટ છે આપણો ભારતીય સેના માટે. અમે અમારી ટીમ તરફથી સલામ કરીએ છીએ ભારતીય સેનાને. અને તમને બતાવીએ, જો આ બાજુ એક મૂકેલું છે વિમાન.
અને જે પેલા તંગ કરીને મિલ્યા હતા પાકિસ્તાની, એ બ્રાઉનિંગ મશીન ગન હાર્યું, જોઈ લો મિત્રો, ઓનાથી બહુ હેરાન કરીને મૂક્યા હતા ભાઈ. અને છેલ્લે જતા પછી ભાઈ ટોપનો હુમલો કર્યો તો આપણા બોર્ડર પાકિસ્તાનનું જે પિક્ચર રહ્યું આપણા બોર્ડર આપણું, એમાં આપણે જોયું હતું.
અને ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ થયું એટલા વખત ઇન્ડિયાની જ જીત થઈ છે. એટલે આપણું ઇન્ડિયા છે ને એ દુનિયામાં ચોય પાછું પડવાનું નહીં ને પાછું પડ્યું નહીં. એટલા માટે
અને આ મેમોરિયલ એટલા માટે બનાવવામાં આવેલું છે કે જે આપણે વોર હતો, જે યુદ્ધ હતું, એ આપણે ઇન્ડિયા જીતી ગયું હતું. એનાથી જે આપણો જે ટોપોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એ મિત્રો એકણીયા બધું મેમોરિયલ તરીકે મૂકવામાં આવ્યું છે, જેથી આપણી આવનારી પેઢીઓ આ જોઈ અને શીખ લે એક, અને એમને પણ પ્રેરણા મળે.
વર્ષોથી આપણે બધું જોતા આવ્યા છીએ કે ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ થયું એમાં ઇન્ડિયા જ જીત્યું હતું. અને આપણું ઇન્ડિયા જો જાય જીતે એવી આપણો ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
જોઈ લો, આ જ એરક્રાફ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અત્યારે ટેકનોલોજી બહુ આગળ નીકળી છે, પણ એ સમયે ઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
આ વિમાન છે, જુઓ તમે, ઇન્ડિયા પાકિસ્તાનના યુદ્ધમાં યુઝ થયેલું આ વિમાન છે. એક આ બીજી ટોપ છે, તમે જુઓ. અને ઇન્ડિયા પાકિસ્તાનનું જે યુદ્ધ થયું એમાં પાકિસ્તાનની ઘણી બધી ટોપો જે ઇન્ડિયાની અંદર આવી હતી એ બધું મૂકીને જતા રહ્યા હતા. ઇવન નાહવું પડ્યું હતું, કારણ કે હમ હે ઇન્ડિયા વાલે, ઇન્ડિયા વાળા છો એ પાછા પડતા જ નહીં. એટલે બધું મૂકી દો શાંતિથી, ઇન્ડિયા જ આપણું આગળ જ છે ને આગળ જ રહેવાનું. હમારા હિન્દુસ્તાન આગે હે ઓર આગે રહેગા. અમારી જોગમાયા ટાઇગર ટીમ તરફથી દિલથી સલામ કરીએ છીએ ઇન્ડિયન આર્મીને અને આપણા માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે આપણું ઇન્ડિયા આગળ જ જાય, બહુ આગળ જાય, દુનિયામાં નંબર 1 થાય એવી માતાજીને આપણે પ્રાર્થના કરીએ છીએ. બરોબર?
હિન્દુસ્તાન.
જિંદાબાદ. જય માતાજી મિત્રો, આ આપણે જગ્યા જોઈ લીધી, જે યુદ્ધ થયું હતું એના સાધનો જે મૂકવામાં આવેલા છે, જે શસ્ત્રો કહેવાય કે તોપ કહેવાય કે વિમાન કહેવાય, બધું મૂકેલું છે. અને બીજું સામે એક થિયેટર છે, જો 18 મિનિટનું પિક્ચર બતાવવામાં આવે છે કે જે બોર્ડર પિક્ચરમાં તમે સ્ટોરી જોવો છો એ ટાઈપનું જે આ જગ્યાએ યુદ્ધ થયું હતું એ યુદ્ધની સ્ટોરી બતાવવામાં આવે છે. તો એ પિક્ચર તમે આવો તો જોજો, મૂવી જોજો. અંદર આપણો મોબાઈલ ને બધું એલાઉડ નહીં, પણ અમે સ્ટોરી જોઈ, પિક્ચર જોયું કે જે યુદ્ધ થયું હતું, સૈનિકો કેટલી મહેનત કરી હતી આપણા ભારત દેશ માટે, એ બધું બતાવવામાં આવ્યું છે. તો અમે એ બધું જોયું. તો તમે આવો લોંગેવાલા પોસ્ટ ઉપર તો આ બધું જોજો. અને આ જગ્યા એવી છે કે ઇન્ડિયાની છેલ્લામાં છેલ્લી જગ્યા છે, કોની આગળ જઈએ તો પાકિસ્તાનની શરૂઆત થાય છે. બરોબર? તો અમે આ બધું જોયું, તમને અમે બતાવવાની કોશિશ કરી. તો તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જોજો. આગળ આપણે જોઈએ મિત્રો, આ એક કૂવો છે, એનું નામ છે ઝહેરીલા કુવા. ઝહેરીલા કુવા એટલા માટે છે કે એ સમયે જે સમયે યુદ્ધ થયું 1971માં, એ વખતે આજુબાજુના ગામમાં કે કોઈ પણ જગ્યાએ પાણીનું કોઈ સ્ત્રોત જ નહોતું. આ કૂવાની અંદર જ ફક્ત પાણી આવતું હતું. અને પછી પાકિસ્તાનનું સૈન્ય અહીંયા આવ્યું અને એ સૈન્ય દ્વારા આ કૂવાને ઝેરીલો કરવામાં આવ્યો કે ઝેર રેડવામાં આવ્યું, એટલે કોઈ પાણી પીવાના અને મરી જાય. અને આ કૂવામાં ઝેર રેડીને આ સૈન્ય પાછું વળી ગયું હતું. આટલેથી એમની યુદ્ધની હાર થઈ હતી, એટલે આ કૂવાનું નામ ઝહેરીલા કૂવા પાડવામાં આવ્યું છે. તેમ છતાં પણ આપણું ભારતીય સૈન્ય અને ભારતના લોકો હાર્યા નતા અને આ યુદ્ધ જીત્યું હતું. એટલે અત્યારે હાલ આ ઝહેરીલા કૂવો છે એ હયાત છે. આ કૂવાની અમે મુલાકાત લીધી અને જોયો એટલે મજા આવી. એટલે તમે પણ આવો તો આ ઝહેરીલા કૂવાની પણ મુલાકાત લેજો, બરાબર? તો જુઓ તમે, ભારત કા આખરી કેફે લખેલું છે અને બોર્ડ છે લોંગેવાલા, બરોબર? અને આગળ જઈએ એટલે લાહોર આવે, કરાચી આવે, ઇસ્લામાબાદ આવે, આ બધું પાકિસ્તાનમાં આવેલું છે. તો આપણે ઇન્ડિયાની છેલ્લામાં છેલ્લી ધરતી ઉપર ઊભા છીએ. આગળ જઈએ એટલે પાકિસ્તાનની શરૂઆત થાય છે. તો આપણા કાફેમાં જઈએ, ચા પાણી નાસ્તો કરીએ અને પછી આગળ નીકળીએ છીએ તનોટ માતાના દર્શન કરવા માટે, બરોબર? તો ભારતની છેલ્લી દુકાન છે, તો આપણે અહીંયા ચા પાણી નાસ્તો કરી લઈએ છીએ, બરોબર? મિત્રો, આપણે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર આવ્યા છીએ અને આપણા જે ફૌજી લોકો હોય, સૈનિકો હોય, એ સંકટ સમયે લડવા માટે બંકરનો યુઝ કર્યું છે. એ બંકર તમને બતાવી દઈએ. જોવો તમે, આ બંકરની અંદર થઈને ફાયરિંગ કરવામાં આવે છે અને જ્યારે ત્યાં સમસ્યા બહુ વિકટ થઈ જાય પરિસ્થિતિ, એટલે આની અંદર થઈને લડાઈ થતી હોય છે, યુદ્ધ થાય એટલે આ જગ્યાએથી થતી હોય છે. જુઓ, આ છે બંકર. તમે આવો જુઓ, અંદરથી લાગે છે પૂરેપૂરી સેફટી હોય, અંદરથી અંદર રહીને ગોળીઓ મારવાની જ હોય છે. શું કેવું મામા?
જોવો.
ઓહો બાબુજી, જોરદાર છે હો.
જો આ બંકર તમને બતાવી દીધું. આ ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર આવો અસંખ્ય બંકર જોવા મળે તમને. આવું દેખાય તો તમે વિચારી લેજો કે આ યુદ્ધ સમયે યુઝ કરવા માટે આવું છે. આ બંકર કહેવાય અને આપણી ભારતીય સેના હોય, આપણા ફૌજી ભાઈઓ હોય, એવાનો યુઝ કરે છે અને સંકટ સમયે આ બંક.
આપણા માટે કેટલી તકલીફ વેઠી છે બાબુજી, જોવો.
સરપંચ તમે જોવો, હો હો કિલોમીટર સુધી છે ગોમ નહીં દેખાતું
અરે નહીં દેખાતું બાબુજી, જો કે.
અને આટલી બધી મજૂરી કરે છે આપણા સૈનિકો, તો એમના માટે આપણો એક દિલથી સલ્યુટ કહેવાય, બરોબર ને?
આભાર માનવો પડે.
હા એમ લે હળો. મિત્રો આ જુઓ, રાજસ્થાનમાં હરણ દેખાણી છે. આ જાય જુઓ, આ હરણ દેખાય છે. ઝૂમ કરીને તમને બતાવું છું, દેખાય છે કે નહીં એ તો હા દેખાય. જુઓ, ક્લિયરિટી આવતી નહીં પણ આ જાય હરણ. આ હરણ જોયું, બહુ દૂર છે અને આપણી ગાડી છે, બરોબર. મિત્રો આપણા ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર તનોટ માતાનું મંદિર આવેલું છે, એ જગ્યાએ આવી જાય છે. તમે જુઓ, આ લખેલું છે શ્રી માતેશ્વરી તનોટ રાય મંદિર. આ મંદિરની અંદર આપણા ફૌજી ભાઈઓ દ્વારા માતાજીની સેવા કરવામાં આવે છે અને ટોટલી આ મંદિરમાં બધું જ કામકાજ ફૌજી ભાઈઓ સંભાળે છે. તો આપણે અંદર જઈએ, તનોટ માતાના દર્શન કરીએ અને જે બોર્ડર પિક્ચરમાં જે યુદ્ધ વખતે પિક્ચર તો પિક્ચર છે, પણ જે યુદ્ધ થયું હતું એ સમયે આ જગ્યાએ જે બોમ્બના ગોળા પડ્યા હતા અને ફૂટ્યા નતા અને માતાજીએ પોતાનો જે ચમત્કાર બતાવ્યો તો માતાજીનો એ ચમત્કારિક મંદિર આ જ છે. તો આપણે અંદર જઈએ અને તનોટ માતાના દર્શન કરીએ અને તમને બતાવીએ. ચલો મિત્રો, જો આ બોર્ડ દેખાય છે, વિશ્વ વિખ્યાત મંદિર માતેશ્વરી તનોટ રાય, તનોટ જેસલમેરની અંદર આવેલું છે અને પ્રબંધક સંચાલક સીમા સુરક્ષા બલ એટલે કે આપણા ભારતીય સૈન્ય, ભારતીય સૈન્ય એટલે કે આપણા ભારતના સૈનિકો બીએસએફ દ્વારા આ મંદિરમાં ચલાવવામાં આવે છે બધું.
સીમા સુરક્ષા બલ જવાનો સેવા કરું છું.
આરતી પણ ભારતીય સૈન્ય દ્વારા કરવામાં આવે છે. તમે જો આગળ, આપણે આરતીના સમયે આયા નહીં એટલે. મિત્રો જો આ બાજુ એલઈડી મૂકવામાં આવી છે અને એલઈડી ની અંદર તમને બતાવવામાં આવે છે કે જે યુદ્ધ વખતે થયું હતું એ આખી પ્રોસેસ અહીંયા એલઈડીમાં બતાવવામાં આવે છે. પણ ટાઈમના અભાવે અમે તમને આ એલઈડીમાં બધું બતાવી શકતા નહીં. તમે આવો જેસલમેર તો તનોટ માતાના મંદિરે આવજો, અહીંયા બેસીને માતાજીના દર્શન કરજો. અને આ પ્રાચીન કૂવો છે, જો તમને મોમો કૂવો બતાવું.
પ્રાચીન કુવા.
જે આપણે યુદ્ધ થયું હતું ને એ વખત આરે કુવામાંથી આપણે જવાનો પાણી પીતા હતા.
આ કૂવો છે. ચલો કૂવો જોઈ લીધો, હવે માતાજીના દર્શન કરીશું. હેડો આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. તમે જો આપણો બીએસએફના જવાનો અહીંયા દેખાશે. જો આ આપણા જવાનો જ અહીંયા માતાજીની સેવા કરે છે.
આ મેન દરવાજો હો માતાજીનો.
તમે જુઓ તો દેખાય છે જ આપણા સામે જ.
હું બેલ પારું છું.
આ છે માતાજીનું મંદિર. જો માતેશ્વરી તનોટરાય મંદિર. આ તનોટ માતાજીની સેવા આપણા ઇન્ડિયન આર્મીના જવાનો કરે છે, ફૌજી કરે છે આપણા.
એક વખત આવજો હો, જેસલમેરમાં આવો તો માતાજી તનોટ માતાના દર્શન અવશ્ય કરજો.
મિત્રો જો આવો, આ છે મંદિરની અંદરનો નજારો. તનોટ માતાનું મંદિર છે અને અંદરનો નજારો તમે જુઓ. આ છે મા. અને આપણા ભારત દેશની રક્ષા માટે માતાજી સાક્ષાત બેહેલા છે, જે બોર્ડર ઉપર છે. મિત્રો જુઓ તમે, માતાજી સાક્ષાત બેહ્યા છે અને આપણા દેશની રક્ષા કરે છે, ભારતીય સૈન્યની રક્ષા કરે છે અને આપણા બધાની રક્ષા કરે છે. આ તનોટરાય માતાજી છે. તો અમે લોકોએ આખી ટીમ અમારી સમસ્ત ભેગા મળીને દર્શન કર્યા માતાજીના. તો તમે પણ આવો રાજસ્થાન જેસલમેર આવો તો તનોટ માતાના દર્શન કરજો અને માતાજીના આશીર્વાદ લેજો. જેવી આપણા સૈન્યની રક્ષા કરી, આપણા દેશની રક્ષા કરી, એવી આપણી પણ બધાની રક્ષા કરી માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ. મિત્રો આ જે સત્ર ચડાવવામાં આવ્યા છે એ પાકિસ્તાનના સૈન્યની હાર થઈ એના પછી શાહ નવાઝ ખાને પાકિસ્તાનના સૈન્યના જે બ્રિગેડિયર હતા એમને આ સત્ર ચડાવ્યા છે. એટલે પાકિસ્તાન સૈન્ય પણ આપણા માતાજીનું માને છે, એનું આ જીવતું ને જાગતું ઉદાહરણ છે. પછી આ જે તમને દેખાય છે તોપના ગોળા ફોડવામાં આવ્યા હતા, એ આ તોપના ગોળા છે. અને બીજું કે જે તમે બોર્ડર પિક્ચરમાં જે વ્યક્તિનો રોલ જોયો તો સુનિલ શેટ્ટી તમે ઓળખો છો, પણ અસલીમાં જે સુનિલ શેટ્ટીએ રોલ કર્યો છે એ વ્યક્તિ આ પોતે છે. જુઓ તમે, ભૈરવસિંહ રાઠોડ તમે નામ સાંભળ્યું છે બોર્ડર પિક્ચરમાં, એ પોતે આ ભૈરવસિંહ રાઠોડ છે.
ભૈરવસિંહ રાઠોડ.
અને આગળ તમે જુઓ મિત્રો, જે સમયે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું બોર્ડર પિક્ચરમાં, એ વખતે જે બોમ્બના ગોળા ફોડવામાં આવ્યા હતા અને ફૂટ્યા નતા એ આ જ છે. જુઓ તમે, માતા કે ચમત્કાર દ્વારા ના ફૂટને વાલે પાકિસ્તાની બમ. એટલે પાકિસ્તાનના જે સૈન્યએ બોમ્બ ફોડ્યા હતા પણ ફૂટ્યા નતા, એ આ બોમ્બ છે. તમે જુઓ આ બધા બોમ્બ છે એ રહ્યા જ છે. તો મિત્રો આપણા લોકો ઘણા મોટી મોટી વાતો કરે છે કે ફલાણી માતા જબરી હોય તો પાકિસ્તાનમાં જઈને યુદ્ધ કરે, આ કરે, પણ જીવતું જાગતું ઉદાહરણ છે જે માતાજીએ આપણા સૈન્યની સેવા કરી હતી. પણ માતાજીનો જીવતું જાગતો ચમત્કાર છે આ તનોટ માતા.
પોતાનો વિશ્વાસ છે ને મિત્રો, એ જ બહુ મહત્વનું છે.
હા, અને ઘણા નહીં કહેતા કે તમારો માતા જબરી હોય તો મૂકી દો, પાકિસ્તાનની બોર્ડર ઉપર લડવા જશે.
આ રહી પાકિસ્તાનના બોર્ડર વાળી,
તો એ સમયે આપણા પાકિસ્તાનના બોર્ડર ઉપર લડવા વાળી માતા આ તનોટ માતા છે, બરોબર? એટલે વધારે પડતું આપણે હોશિયાર બની જઈએ અને માતાજીના વિરોધમાં, ધર્મના વિરોધમાં બોલીએ એ ખોટું છે. જીવતું જાગતું ઉદાહરણ છે.
જેના એના પરચાના કારણે પૂરા ઇન્ડિયામાં, પૂરા વર્લ્ડમાં ફેમસ છે. એટલે મિત્રો, તમે પણ જોજો, કદાચ હોય આવો તો આ જગ્યાની જરૂર મુલાકાત લેજો.
મિત્રો, આ જગ્યાએ આપણે આવીએ છીએ એટલે તમને દેખાશે કે નવરી ચુંદડીઓ અને રૂમાલ ને આ બધું જ દેખાશે, બરોબર? એટલે અહીંયા એવી માનતા છે માતાજીની, તનોટ માતાની, કે તમે ઓય આવો એટલે બહાર તમને આવા રૂમાલ ને ચુંદડીઓ મળી રહેશે. અને તમે જે માનતા માનો છો એવું દિલથી વિચારી લેજો કે માતાજી મારી આ કોમ પૂરું થાય, મારી આ માનતા પૂરી થાય, એટલે હું આ રૂમાલ અહીંયા બંધું છું અને ફરીથી મારું કોમ થઈ જાય એટલે હું પાછો આવીને આ રૂમાલ છોડે. એવી રીતે માનતા લોકો માનતા હોય છે ને આ રીતે ઘણા બધા રૂમાલ તમને અસંખ્ય રૂમાલો દેખાશે.
હે તનોટરાય માતા, અમારી ટીમ હંમેશા પ્રગતિ કરે અને હંમેશા પ્રગતિના પંથે રહે અને હવની મનની મનોકામનાઓ પૂરી થાય એવી માતાજી તમારાથી આશા રાખીએ છીએ. જય માતાજી, જય તનોટરાય માતા.
એટલે અમે તો આ ફરીથી 1.5 વર્ષની અંદર ફરીથી આવ્યા છીએ અને આવતા જ રહીશું. જાણો પણ રાજસ્થાનમાં આવીશું, તનોટ માતાના દર્શન કરીશું અને ટીમના સાથે જ આવીશું એ માતાજીને પ્રાર્થના કરીએ છીએ. એટલે તમે જુઓ, અમે માનતા માની છે અને અમારા સબસ્ક્રાઈબર મિત્રો દરેક જે લોકો અમારા વિડીયો જોવું છે બધા ખુશ રહે એવી માતાજીને આપણે પ્રાર્થના કરીએ છીએ, બરોબર? તો આગળ મળીએ, ચલો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
બોલો તનોટરાય માત કી.
જય.
જય.